વનસ્પતિના હવાઈ અંગો વિશે વાત કરીએ તો તે છે પ્રકાંડ. પ્રકાંડ એટલે કે વનસ્પતિનો મુખ્ય અક્ષ કે જે હવાઈ અંગ છે. પ્રકાંડ એ ભ્રૂણાગ્ર માંથી વિકસે છે. આ ઉપરાંત આપણે જેમ મૂળ વિશે જોયું તેમ પ્રકાંડની દિશા જોઈએ તો તે મૂળની દિશાથી વિરુદ્ધ એટલે કે ઋણ ભૂવર્તી, ધન પ્રકાશાનુવર્તી, એટલે કે ભૂમિની વિરુદ્ધ દિશામાં, પ્રકાશની દિશામાં, એટલે કે પ્રકાશ જે દિશામાંથી આવે છે તે દિશામાં, ઉપરાંત ઋણ જલાનુવર્તી એટલે કે જળ જે દિશામાં છે તેની વિરુદ્ધ દિશામાં વિકાસ પામે છે. હવે પ્રકાંડ વિશે જોઈએ તો ધારો કે આ પ્રકાંડ છે, તો પ્રકાંડના જુદા જુદા ભાગ વિશે જોઈએ તો સૌથી પહેલા તો પ્રકાંડ ઉપર ગાંઠ અને આંતરગાંઠ આવેલી હોય છે. ધારો કે આ પ્રકાંડ છે તો તેની ઉપર જુદી જુદી ગાંઠ અને આંતરગાંઠ હોય છે. ધારો કે આ છે ગાંઠ. ગાંઠ એટલે આપણે જેમ દોરી ઉપર ગાંઠ વાળી છે અને જેવી રીતે ઉપસેલો ભાગ મળે છે તે જ રીતે પ્રકાંડ ઉપર પણ એવો ભાગ મળે છે કે જેને ગાંઠ કહે છે. તો આ દરેકે દરેક ગાંઠ છે. અને આંતરગાંઠ એટલે બે ક્રમિક ગાંઠ વચ્ચે આવેલું અંતર અથવા તો એ વિસ્તાર. તો આ બે ક્રમિક ગાંઠ વચ્ચે આવેલો વિસ્તાર તેને કહે છે આંતરગાંઠ. આ ઉપરાંત પ્રકાંડની ટોચનો ભાગ, આ પ્રકાંડની જે ટોચ છે તે ભાગને કહે છે અગ્ર કલિકા, કે જે પ્રકાંડની મુખ્ય ધરી છે. મુખ્ય ધરી એટલા માટે છે કારણ કે તે મુખ્ય ધરીની લંબાઈ વધારે છે. અગ્રકલિકાનું મુખ્ય કાર્ય છે કે મુખ્ય ધરીની લંબાઈ વધારવી. હવે પર્ણ એ ગાંઠમાંથી ઉદ્ભવે છે. ગાંઠમાંથી પર્ણ ઉદ્ભવે છે. ધારો કે આ પર્ણ છે, તો પર્ણ એ ગાંઠમાંથી ઉદ્ભવે છે. પ્રકાંડ અને પર્ણ વચ્ચે ગાંઠના ભાગે રચાતા કોણ તેને કહે છે અક્ષ. તો અહીં આજે પ્રકાંડ અને પર્ણ વચ્ચેનો આ જે ગાંઠનો ભાગ છે કે જે આપણે સફેદ કલરથી દર્શાવેલો છે તેને કહેવામાં આવે છે કક્ષ. આ કક્ષમાં હોય છે કક્ષ કલિકા. કક્ષમાં હોય છે કક્ષ કલિકા. કક્ષ કલિકાનું મુખ્ય કાર્ય છે નવી શાખાઓનું સર્જન કરવું. આમ કક્ષકલિકાને કારણે નવી શાખાઓ સર્જાય છે. પ્રકાંડ શરૂઆતમાં લીલા કલર જેવું હોય છે અને ધીરે ધીરે તે કાષ્ઠમય બને છે. તો આ થઈ પ્રકાંડના વિવિધ અંગોની વાત કે જેમાં અગ્ર બાજુએ અગ્રકલિકા હોય છે, ગાંઠ અને પર્ણ વચ્ચેના કોણને કક્ષ કહે છે કે જ્યાં કક્ષકલિકા હોય છે. પ્રકાંડના ગાંઠમય ભાગને ગાંઠ કહે છે અને બે ક્રમિક ગાંઠ વચ્ચેના અંતરને આંતરગાંઠ કહે છે.